નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ 29 જુલાઈ 2024 ને વાર સોમવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1451 રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. રાજકોટમાં મગફળી જાડીની વાત કરીએ તો 1160થી 1310 રૂપિયા, અમરેલી 900થી 1270 રૂપિયા, કોડીનાર 1100થી 1270 રૂપિયા, સાવરકુંડલા 1171થી 1252 રૂપિયા, જેતપુર 741થી 1221 રૂપિયા, પોરબંદર 1025થી 1145 રૂપિયા, વિસાવદર 1055થી 1161 રૂપિયા, મહુવા 1215થી 1341 રૂપિયા, ગોંડલ 851થી 1356 રૂપિયા, કાલાવડ 1100થી 1230 રૂપિયા, જૂનાગઢ 900થી 1135 રૂપિયા, જામજોધપુર 1000થી 1221 રૂપિયા, ભાવનગર 1225થી 1224 રૂપિયા, તળાજા 1131થી 1184 રૂપિયા, હળવદ 850થી 1125 રૂપિયા, દાહોદ 1000થી 1100 રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીની વાત કરીએ તો 1120થી 1272 રૂપિયા, અમરેલી 800થી 1238 રૂપિયા, કોડીનાર 1150થી 1349 રૂપિયા, સાવરકુંડલા 1151થી 1221 રૂપિયા, મહુવા 1100થી 1265 રૂપિયા, ભાવનગર 1100થી 1181 રૂપિયા, જામનગર 1000થી 1070 રૂપિયા, બાબરા 1090થી 1170 રૂપિયા, ભેસાણ 800થી 1100 રૂપિયા, ધ્રોલ 1080થી 1240 રૂપિયા, પાલનપુર 1300થી 1451 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.